બસ લાય, લગાઈ ગયો આખો.
વાહ, ઠંડી બહુ હારામાં નવ પડશે.
તો ભાઈ, આ ગિફ્ટ આપણે મહેશને નહીં, આપણે પાસે લઈ લેવાનો તો ફોટો પડાવવાની ખાલી કેવું કે ફોર્માલિટી હોય છે. તો જય માતાજી મારા કલેજાઓ, તો આજના એક નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અને આજે છે 31st અને આજે કેવું કે 2025નો છેલ્લો દિવસ છે અને 2026નો પહેલા દિવસે મારા ભાઈબંધની birthday છે, એટલે અમે આવી ગયા છે સારસા અને અમારી જોડે છે ઉમંગ અને પરેશ બાબુ. તો હાલો મારા કલેજાઓ, બીજા બે ભાઈબંધો આવી રહ્યા છે, એમનો વેઇટ કરી રહ્યા છે, તો આવે એટલે આપણે મળીએ. તો મિત્રો, અત્યારે 11:30 થઈ ગયા છે અને અત્યારે અમે ચાયની ટપરી ઉપર બેઠા છે. અમારા બધા ભાઈબંધો આવી ગયા છે અને મારા કલેજાઓ, 2026માં તો દુનિયા ખતમ છે, એટલે કે મારા કલેજાઓ, અડધો કલાક પછી દુનિયા ખતમ થઈ જવાની. તારું શું કહેવું છે દુનિયા ખતમ વિશે?
દુનિયા કઈ ખતમ થવાની નહીં.
પેલા કીધું નહીં દુનિયા ખતમ છે, થશે ને મારા ભાઈ ખતમ?
દુનિયા ખતમ છે તો બી જોઈએ અમે.
અડધો કલાક પછી દુનિયા ખતમ છે ભાઈ, એટલે જોશો નહીં. આ શું કહેવું દુનિયા ખતમ વિશે તારે? હે
નહીં થવાની દુનિયા ખતમ તો બિલકુલ નહીં થવાની.
આમના કયા પર શું દુનિયા ખતમ થાય? હજુ કળિયુગ તો
દુનિયા નહીં
ભાઈ,
હજુ વાર છે, હજુ કળિયુગ ખતમ થવાની.
ખતમ થવાની.
અમે નહીં કીધું દુનિયા ખતમની વાત.
જ્યારે કળિયુગ ખતમ થાય ત્યારે દુનિયા ખતમ થશે.
કડિયુગ ખતમ ના થાય, કડિયુગનું તો હજુ બહુ વાર છે, હજારો વર્ષ વાર છે.
તો એ જ વાર છે ને, તમે અત્યારે કઈ બીચમાં તમે ખતમ કરા કરો.
આ તો પેલા ભાઈએ કીધું નહીં કે 2026માં તો દુનિયા ખતમ છે.
એ ભાઈ તો કયા કરે.
તો ચાલો મારા કલે જાઓ, અત્યારે આપણે ભાઈબંધની birthday વિશ કરવા જવાનું છે રાતે 12 વાગે. ચાલો. તો મિત્રો, આશુતોષ ભૈયાએ અમારી આ કેકને ઊંધી પાડી દીધી હતી. હવે અંદર ખોલીને જોઈએ કે કેકની હાલત બગડી તો નહીં ગઈ ને. મારા કલેજાઓ,
અલા પણ હવે હાથમાં પેલો પકડાય પણ હજુ.
અરે મા ફાડી કેકની તો પત્તર રગડી નાખી.
શોધી નાખી.
આવું કરવાનું આશુતોષ યાર, હે
ના, પણ હજુ હરખી હાથમાં જ નથી પકડી એટલે પહેલા તો.
કશું વાંધો નહીં, તો મહેશને આવી એટલા પડવાની.
શું કરવું છે? આવી ના ચાલે યાર, આવું કરીશું મારા કલેજાઓ. તો આ બે ગિફ્ટ છે, એક જ ગિફ્ટ છે, બીજું ગિફ્ટ કઈ ગયું?
અલા ઓ તું હજી કઈ બગાડે છે?
આ એક ગિફ્ટ,
હજી કઈ બગાડે છે તું?
આ સ્પેશિયલ મારા તરફથી છે.
બીજું ગિફ્ટ આ તારા તરફથી છે. તો મિત્રો, ફાઇનલી અમે મહેશના ઘેર આવી ગયા છે અને એવો ઊંઘી રહ્યો છે. જો બતાવું તમને, શાંતિથી સો રહા હૈ મેરા દોસ્ત. अब उसको धीरे से धप्पा देंगे भाई, बहुत मजा आएगा. તો ચલો મારા કલેજાઓ. તો મારા કલેજાઓ, એ ઉઠી ગયો યાર બાયનું ખોલતા. મારો ભાઈ ઉઠી ગયો.
કેવો
તો ક્યાં કેકડા
એ પોતે બી ગયો તો, એ પોતે બી ગયો તો.
કેકડો હુઈ ગયો હતો, શું કરતેલો? હે
કેવો
હજુ જો, હજુ માર ભાઈ દુનિયા ખતમ થવા 2 મિનિટ વાર છે. હજુ ભાઈ ઓય, દુનિયા ખતમ થવા 2 મિનિટ હજુ વાર છે. 2 મિનિટ વાર, કેટલો મિનિટ વાર છે જોઈ લો બોલે.
કશી દુનિયા ખતમ નહીં થવાની ભાઈ.
હજુ દુનિયા ખતમ થવા અને તારો birthday આમ 3 મિનિટ હજુ વાર છે. એટલે તમારે 3 મિનિટ પહેલા જેટલો ધબાકો બોલાવે એટલો બોલાવી દો. હવે પકડો, હવે પકડો એને.
જઈ એમ કરજો.
આલો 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 આલો.
જો મારી વારી આવી ને તો મરી જાવ તું બધા. તમે મરી જવાના હાથું માં કસમ તું જાજો. આ તારી અલ્યા હારો જરીક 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 એમ કરજો.
ભાઈ બધો રહેમ હોતું નથી, રહેમ હોતું નથી.
જો યાદ રાખજો મારી વાત, તમે મરી જવાના. તમે જો મારા birthday આયા ને તો
હજુ તો birthday ચાલુ નહીં થાય, આ તો birthday પહેલાનું છે.
નાકા આવજો,
જો તને હમણાં નાકર કઈ ના હું કહેજે મને.
નાકા આવજો.
ગુના કરીને તને મસૂર છે.
બહાર બંધ કર લે.
બાયણું વાંખી દે, બાયણું વાંખી દે. આશુતોષ.
ચોર આયા કઈને મારો એની માર.
આવું આવું આવું, ભાઈબંધો ચોર, ભાઈબંધો ચોર,
આ શું તને જો સહન થતું હોય તો જ મારજે મને, તને જોઉં છું.
આ ભાઈબંધો ચોર કહીશ તું.
મેં તો કશું બોલ્યો નહીં. મેં તો અડ્યો નહીં.
જો આસુ નહીં, જો આસુ સમજદાર માણસ જો મારતો નહીં મને.
હા, એ તો
બૂટ બગાડો.
પકડ પકડ, હું સમજદાર માણસ નહીં.
એ પકડે બંકા, પકડ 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 ને એને પકડ ને, હું વિડીયો ઉતાર.
પકડ તો કરો એને.
પકડ લે, પકડવા લાગ, પકડવા પકડ.
પકડી રાખજે.
લ્યો, અરે આદમી માના ક્યાં મને.
આ લા લા લા, સુન્યા સુન્યા સુન્યા, એક તો થઈ જાય સુન્યા,
સુન્યા રે સુન્યા બા ભાઈ.
મારા
એક થઈ. ઊંચો કર, ઊંચો કર.
ઓ બા,
birthday
બસ કે થઈ ગયું, 3 મિનિટ થઈ ગયો, 3 મિનિટ થઈ ગઈ યાર. સુન્યા
હજુ નહીં, 2 મિનિટ વાર છે. હેપી
તમે બાકી હો.
ના ના, હું ના મારતો, મારે કશું થતું નહીં.
બસ લાય, લગાઈ ગયો આખો.
भाई, अरे भाई, अभी तो तेरा birthday आया ही नहीं है, अभी तो तेरा birthday आया ही नहीं है। टे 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 टे. ઓય, કેટલા વાગે જો? હજુ birthday વિશ કરો ભાઈ.
વિડીયો ચાલુ મારા પ્રેમ હતો.
હે,
મને ખબર હતી કે તમે નાટક કરો છો બધા, એટલે હું વાત કરું તમારી તાર
શું વાત છે, શું વાત છે? એટલે ઊંઘતેલો
પણ પોતે ગભરાઈ ગયો તો તે અલગ રે, તે પોતે તો ગભરાઈ તો
તમામ સરપ્રાઈઝ.
બી ગયો ને.
શું
ગયો હતો.
આમ ખબર હતી હવે તમે આવો છો.
વાત છે? એટલે ભાઈને ખબર જ હતી એવું? કેમ નહીં ખબર પડી હતી? કેમ નહીં ખબર પડી હતી?
આ લોકોને સરપ્રાઈઝ આપતા નહીં આવડતું.
કેમ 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 નહીં ખબર પડી?
આ લીધે, બધી
કેમ નહીં ખબર? કેમ નહીં?
સ્વાધ્યાય ભાઈ, આ
હા,
આ
મેં કીધું કોનો ફોન આવ્યો? યુવરાજનો ફોન આવ્યો.
શું છે ભાઈ? ભાઈ ભાઈ,
બે કેક લઈને, બે લઈને આ કેક પણ બહુ હોશિયાર મોસમ, એટલે મને ખબર પડી ગયા.
હા,
હવે ખબર તો પડી ગઈ આને મારા અમે કેક કાપી એટલે હિડન થઈ ગયેલું કે પણ આ મને શું કહેવાય કે પેલું કે લાગે ને મને.
કઈ ખબર પડી તને? અરે ઘર માટે તો લાયો તો હું.
તો મારા ઘરે જાઓ.
ઘર માટે 31st
અમને સસ્પેન્સ જેવું આ બે રાખ્યું નહીં તો મને ખબર પડી.
મેં રાખ્યું તું ભાઈ. હવે ભાઈ ભાઈ બધું એની હોમે આવીને બધું એના આવીને પેલા કે happy birthday birthday.
ના હાર લાગ્યો યાર. આવું ખાલી મેં બહુ હતા લગીન પિક્ચરમાં જોયું હતું કે મિત્રો આવે કે આમ
તો પછી
ફાઇનલી birthday 12 વાગી ગયા છે ભાઈ, ફાઇનલી 12 વાગી ગયા છે.
birthday બમ આવે.
માં માલે હજી બાકી, birthday માં બાકી છે.
ઓય ઓય, ફાઇનલી 12 વાગી ગયા છે. હવે birthday ઉજવો. મોઢું કર સીધું, મોઢું સીધું કર.
એવું નહીં, birthday માં માલે બરાબર ને?
Jacket બગડે.
birthday માં
ફાઇનલી મિત્રો 12 વાગી ગયા છે હવે ફાઇનલી.
ઓલા યાર તું આ છોડ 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 હવે તું.
ના ના, ઓય, લગાઈ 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 લગાઈ.
કઈ
મોઢું રહી ગયું, મોઢું રહી ગયું, મોઢું ખુલ્લું કર. ભાઈ, આટલું બધું નતું, આટલું બધું આ ઓવર થઈ ગયું, આ ઓવર થઈ ગયું, ઓવર થઈ ગયું ભાઈ. મોઢે રહ્યું, મોઢે લગાઈ દે હેડ.
બી મારા ના પડે મારા લોકો.
મને મારી
हमको क्या मारेगा पांडे जी? हैं?
એ ખોલવી છે, એ ખોલવી છે,
આંખો બંધ કર દો, આંખો બંધ કર દે હવે, આંખો બંધ. લાઈ લાઈ, ઊભો ને ઊભો લા
મને એવું લાગતું હતું મહેશ કોઈ નહીં ગોટા બહુ મહેશ.
લાઈટ કર.
મહેશ, આંખો બંધ કર દે, આંખો બંધ કર, આંખો બંધ કર દે.
આ લોકો birthday આવે છે.
મારી birthday આવ્યો તો આગળ લડવા કઈ વાંધો નહીં.
માં કસમ પેન્ડિંગમાં રહી મારી મને જો નહીં મળે ને પેન્ડિંગમાં રહે તમારી આ બધું મને પડશે.
આંખો બંધ કર, આંખો બંધ કર. હા હા, બોલી લે જે બોલવું હોય. આવજે ને પણ અમારે ઘેર વિશ કરવા, તમને સારું લાગશે.
આવું પડે ને આવી 12 વાગે.
પણ આ ડબલમાં આવી તમે લોકો ઝાડવા દાય.
આવું 12 વાગે, તું 12 વાગે એવું ના ચાલે. અમે 12 વાગે આવ્યા એટલે તારે 12 વાગે વિશ કરવા આવવું પડે.
હું તો મારા પગ પર ઊભો હું, પણ તમે લોકો તમારા પગે ઊભો નહીં રહો.
ભાઈ એટલું બધું નહીં કરી વાગે, તને ઉઘાડવા તો ઉઘાડ દે, સમજી લે.
શું વાત છે તારા વળી? જો જો, આવું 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 યાર, આવું આવું કરીશ, આવું કરીશ, તું આવું કરીશ.
થોડી રકમ ખાતારી કર મેં
આપા એકવાર જોઈ લેતો મહેશ. અરે આવું નહોતું કરવાનું યાર, મારે પેલું શું કે થંબનેલ લેવાની હતી તારી birthday ની. તો મિત્રો, ફાઇનલી અમારા આશુતોષભાઈ જો આ કેકની કેક ખતરનાક પત્તર રગડી નાખી છે.
કાંઈ બાય કર.
શું કહેશો તમે મહેશભાઈ આશુભાઈને?
હા,
કઈ નહીં, હું વખાણ કરવા માંગીશ મારા મિત્રોના શ્લોકમાં, પણ અત્યારે પારિવારિક વિડીયો હોવાથી હું કંઈ
શું વાત છે,
હવે એ નહીં,
કહી નહીં શકું.
શું વાત છે, શું વાત છે?
પણ એ નહીં, તમારી જોડે માચીસ વાચીસ ખરી કઈ?
અને આ જો આ લટકતી આત્મા, આ તારી લટકતી આત્મા જો લટકી રહી છે.
જોવા તો ભાઈ ગરીબી દેખાવા જરૂર નહીં તારે. આ બધું
ના ના, ગરીબી ને અમીર જ છે અમારા ભાઈ.
તું પેલું લાવી માચીસ.
તારા જેવા લુગડો તો અમે નહીં પહેરતો.
અગરબત્તી લાય, અગરબત્તી કઈ? અરે મીણબત્તી, માચીસ લાય, માચીસ, માચીસ, મેચ બોક્સ.
એ તો દિખાવે કા સિર્ફ ગરીબ હે.
જો આ માચીસમાં જો આવા માચીસ આવા માજુડ હોતા આવા.
અરે યાર, આવું
એટલે આટલી બધી બેન બધું કોઈ લાવ્યું નહીં હોય.
હું લાવવાનો હતો પણ ના લાવ્યો, બોલ. તો મિત્રો, ફાઇનલી આ મહેશભાઈનું શું છે નામ, મહેશની જગ્યાએ સુઈ થઈ ગયું છે.
ઓય એક કામ કરો, બત્તી નહીં.
અરે યાર, આ તિતલી પણ છે લે.
માચીસ તો છે ને યાર.
ઓય વાત કરો, એક કામ કરો, માચીસ સળગાવશો નહીં.
ઉડતી રે ઉડતી રે. કેમ?
ના હારી વાત છે ભાઈ, કશું વાંધો
કારણ
કેમ સળગાવ નહીં સારું?
નહીં.
આપણે એવું કહેવાય દીવો આપણા ધર્મમાં નહીં હલે, આપણે એ ફૂંક મારે ઓલો ના સારું કહેવાય.
એટલે
આપણે ઓલવર નહીં, સાઈડમાં મૂકી દઈશું.
તો ચાલો, બાકી ફૂંક મારે
પણ
હા હળગાવ,
ચાલે.
કઈ મૂકી દઉં સાઈડમાં?
ટેન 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 ટેન.
પણ બધું લાવીને હળગાવ લાઈ.
તો મિત્રો, અત્યારે અમારા આશુભાઈ દિવાશ્રી ભૂલીને આવ્યા છે. તો birthday બોય,
તો હું પેલા ઘેર
દિવસની હાલી જ નથી.
અરે હા મને birthday બોય સ્પેશિયલ એમના ઘેર જશે અને દિવાશ્રી લઈને આવશે. જાઓ હેડો, દોટી મેલો
આ ટોપી કાઢ નાખો, તાપ એટલો બધો નહીં તમે.
ડોટો, હેડો ઘર ભેગા થાવ બીજા ઘેર.
happy birthday મારા ભાઈ.
મારા કલેજા, આ મને ના મારીશ ને.
ઘરે જા, વહેલી કામ
આ તો તને
અલે આ ખાલી
નહીં તો મીણ અંદર આવશે.
મારવાનો હતો. દે હેડો પેલા
Happy birthday, happy birthday.
આનું કઈક કર.
મારા કરી
દે હેડો, ફોટા બોટા પાડવાના હોય તો
thank you ભાઈ, thank
અલે આનું મીણ નીચે પડશે, આનું કઈક કર પેલા.
દે હેડો.
બસ ભાઈ, આપણે ઓલો શું લાગે
ઓલવાન નહીં તો ભાઈ તારે જે કરવાનું.
ઓલો છે ને કાઢી લે, ઉખાડી લે,
બોલો શું ને, કશું વાંધો નહીં, હવે લઈ લઈએ.
ગાવ લે. Happy birthday to you, happy birthday to
Happy birthday to you, happy birthday.
દીવા હળગાયેલા જ રાખે, કશો વાંધો નહીં,
you. આ હારગે નહીં લે, ખોખું ઓલો.
હા, કોકું વળગી
કશું વાંધો નહીં, તો
આ મારી નોટ દિયોર આડી
જશે.
કશું વાંધો નહીં, હરકતા જ રહેશે એ તો.
મેલે છે.
લે લે છે ચોટા.
ટે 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 એટલે ગાવને લે હેડો.
ચોટાડ ને.
Happy birthday મહેશ.
ના, હનુમાન ચાલીસા ગાવાની હતી ને આપણે તો.
ના લે હોય, અપમાન નહીં કરવાનું એવું વધારે.
અપમાન ને કઈ કરે આ પાર્ટી પેલા.
અરે મારા દિયોર, શું કરો છો તમે
અરે મારા દેરો, આ દીવા હરકતા જ રહેવા દેવા.
મારા કલેજાઓ?
આપણે દીવો હોલવાનો નહીં, દીવો જગાયેલો રાખવાનો છે.
હિન્દુ ધર્મમાં શું કે કહી દે, આની વાત કહી દે, ચાલ.
પાશ્ચાત્ય સંસ્કૃતિ અપનાવવાની નહીં. આપણે આ ધર્મમાં દીવા બહુ શું કહેવાય કે બહુ પવિત્ર માનવામાં આવે છે.
ચલો
ફૂંક મારીને ઉલાઈએ
આમાં એવું છે કે 20 માંગીને ફૂંક મારવાની એવું છે રૂલ.
એ પાશ્ચાત્ય સંસ્કૃતિમાં આવે છે,
હા હા,
ચલો, જબ મેં
પશ્ચિમી સંસ્કૃતિ.
હા,
મહારાજ બનूंगा તો મેરા સેનાપતિ હોગા મેરા મહેશ.
ક્યાં વાત હે.
મહેશ કો ઠોક ઠોકી કરે.
ચલો પેલું
રાજ
લે તીતી ઉડા દઉં જે તિતલી.
પેલું ગઈ નાખો હવે. પેલું કયું હસીનો સહંસા હંસા કેક કાપી રહ્યા છે અમારા.
happy birthday to you.
ટણાન ટન ટન ટણાન ટન ટા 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 ટા
ચાલુ થઈ ગયું ચાલુ.
હમેશા હમેશા સલામત રહે, તેરા હોગા ભલા ये સારે હિન્દુસ્તાન.
ટા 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 ટન ટણા ટન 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 ટણા ટન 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 ટા ટા ટા.
દોડો નહીં મારા કોણ છે?
આવું યાર, આવું આવું પરમ મિત્ર ભૂલી જઈશ આવું.
જય જય મારા ગાડી ચા થઈ ના થઈ મારા ભાઈ મારા કરું કે
આપણે એને ખવડાવે, આપણે એવો આપણને ખવડાવે.
લો ભાઈ લો આવો. અરે ના આવો યાર, અમને કરશો
મહેશ ને મહેશ પડે આપણે.
તો ભાઈ આવું બધું આવું કરો.
મને મારું મન ખવડાવશે.
આના હાથ તો જો યાર.
યાર, કાંઈ રીત છે
હા
આઈ મારા તો
આ દાઢી કાઢીએ થોડી.
અલે આ ખાવા દે લે ભાઈ.
આ ખાધી લે, હવે ખવડાવવા થોડી ના આપણે.
બસ હવે ઓ
મારા ભાઈ.
મને તો બહુ રીચ.
વાહ, ઠંડી બહુ હારા માં નવું પડશે.
મહેશભાઈ તૈયારીઓ કરે છે, મહેશભાઈ ભણે છે, તો
તૈણાવતી અમારા તૈણાવતી
એટલે
એમને
તૈણાવતી
કશું કહેવાનું નહીં, અંદર ખોલી જોઈ લેવાનું.
કલમની તાકાત શું છે એ બતાવવા અને એ
તૈણાવતી. હા,
ચૂપ રહે.
એમને
અરે ખોલવા તો સરપ્રાઈઝ રાખો યાર મને. તમે કહી દેશો બધું યાર.
તો ભાઈ આ ગિફ્ટ આપણે મહેશને નહીં, આપણે પાસે લઈ લેવાનો. તો ફોટો પડાવવાની ખાલી કેવું કે ફોર્માલિટી હોય છે. તાર શું જરૂર છે કલમની? કલમની તો અમારે જરૂર છે.
જોવા જ દે શું છે અનબોક્સિંગ કરું ને કે ખોલવાનું
ના ના, ખોલતા નહીં આવડતું. આવું ના કરતો બૈરી તો બધા.
ભાઈ, જરીક વધારે પસંદ કરતો મારા ભાઈ.
ફોટા
આવી ગયો છે
એટલે આવી ગયા
પાડ્યો કે નહીં?
ફોટા એમાં પાડેલા.
વિડીયો. કેમેરામેન તો જો, અરે ફોકસ કર.
અલે નહીં ખોલવું,
તારે thank you status મૂકવાનું પાછું આવું.
નહીં ખોલવું.
આ વસ્તુ આખી જિંદગી તાર જોડે છે, એવી વસ્તુ છે.
હા, તું યાદ રાખજે, પછી
હા,
બધે કોમ લાગશે આ વસ્તુ તારે,
ફાડીને નવરું ના કરી નાખતો બધું.
હરવા હરવા ભણવા ભણવું.
આ તો તોડીને નવરું જ કરી નાખીશ.
બધે
ખોખું ખબર જ છે, હમણાં બે દાડા ખોખું રહેવાનું છે, પછી ખોખું કઈ પેલો કઈ.
તારી જીવન સંગીની બનશે આ.
હા,
રડીશ નહીં હવે,
હા,
ડરીશ નહીં.
રડીશ નહીં. મારા કલેજા, મારા કલેજા રડી રહ્યો છે અમારો ભાઈ.
અરે મારા કલેજા, રડીશ નહીં, રડીશ નહીં.
બરાબર છે? કામની વસ્તુ છે કે નકામી છે?
જરૂર ના જરૂર હતી અરે.
ના, નકામી હોય તો લાય પાછી.
અબે સાલે.
અલા, વિડીયો પત્તે ફળે કે હું વચ્ચે આવી ગયો.
વાહ.
તો મિત્રો, અત્યારે અમારા સુનિલભાઈ સોંગ ગાવા જઈ રહ્યા છે.
ભાઈ, અમને
હેલો હેલો, કરી નાખો.
ફરમાઈશ ભાઈઓની.
સપોર્ટ કરવો પડે અમને.
ટા ટા, ચલો
મારા birthday ઉપર મારા ભાઈ ગાશે મારા ગીત ગા.
ચલો ચલો ચલો.
આજે મહેશની birthday મારે ગાવું ત્યારે એવું
સુનિલ સુનિલ સુનિલ
આજે મહેશભાઈ છે
હા,
સુનિલ સુનિલ.
જટનું દિલ, તો એમના પ્રત્યે અમે ગીત ગાઈએ.
હા હા, શું વાત છે, શું વાત છે, શું વાત છે.
હવે એટલું તો અમને સુરીલો અવાજ નહીં, પણ અમે ગીત ગાશું. અમારા ગુજરાતી કમર સાધનનું ગીત.
ભલે ગમે તેવો અવાજ હશે. હા હા, ગઈ નાખો.
હો હો
આહા, શું વાત છે બાબુ.
લા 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 લા, ક્યારે મળીશું હવે, ક્યારે મળીશું, આવતા જન્મ રે જાણે શું કેવો રોગ છે ઝેરી,
આય હાય હાય, ગયેલા શીખ જન્મ રે.
કોઈ સમજી શકે.
સમજી શકે ના દૂરી કહાની, કોઈ સમજી શકે ના પ્રીત પુરાણી.
તો મિત્રો, અત્યારે 12:30 વાગી ગયા છે અને અત્યારે અમે બધા આવી ગયા છે પફ ખાવા માટે, કેમ કે બીજું કશું અત્યારે મળતું નથી, ખાલી પફ જ મળી રહ્યા છે ગરમ ગરમ. શું કહેવું, પફ જ મળી રહ્યા છે ને?
પફ જ મળે યાર,
આ મહેશભાઈ યાર, કહ્યું આવું ચાલે યાર?
સસ્તામાં પતી મારતો.
સસ્તામાં પતા યાર, આવું ચાલે.
શું વાત છે, આવું ચાલે? આવું ના ચાલે.
પેલા ભાઈ લો અંદર ચમનને
અમારા
ઓ my.
બડે સાહબ, બડે સાહેબ, બડે સાહબ શાંતિ છે.
હવે બળે જાવ
તો મિત્રો, અત્યારે 1:30 વાગી ગયો છે અને અત્યારે અમે અહીંયા બેઠા છે અને અમારા કલિયા અમે જૂના વ્લોગ જોઈ રહ્યા છે. જો જૂના વ્લોગ. क्या बोल रहा हूँ मैं?
ઉપર ને
ના, કાપીશ કાપીશ.
અરે અરે, કન્ટિન્યુ.
પિક્ચર જોવા ગયા હતા.
એ હવે શું છે?
આ કઈ પિક્ચર જોવા ગયા હતા?
હે,
પઠાણ પઠાણ.
80 પઠાણ નહીં,
ખબર નહીં હવે કયું પિક્ચર જોવા ગયા હતા મારા ભાઈ. હે હા, 83 83 83 83 જોયું
83 83.
83 જોવા ગયેલા 11થી રાતના કંઈક 3-4 વાગ્યા લગી.
હતું. હવે તો મારા કલેજાઓ ફાઇનલ, તો મારા કલેજાઓ ફાઇનલી અત્યારે 2 વાગી ગયા છે. અત્યારે હવે ઘરે જવાનો સમય થઈ ગયો છે. તો કેવો રહ્યો એક્સપિરિયન્સ આજનો મહેશભાઈ તમારા માટે?
અત્યાર લગીનો સૌથી બેસ્ટ બર્થડે હતો મારો આ.
તો વાત છે ભાઈ, તાળીઓ
એવું હતું, એવું હતું.
ચાલે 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 ચાલે.
તાળીઓ મારી દો મહેશ માટે. Happy birthday once again.
like કરો, share કરો.
શું કહો સુનિલ તારું?
એક વાત તાલી અમારા માટે પણ કે અમે મિત્રો હતા, એનો આ birthday અમે સેલિબ્રેટ એવો કર્યો કે મહેશ એવું કે આ અમારો એનો birthday સ્પેશિયલ છે, સૌથી અત્યાર લગી 23 વર્ષ મેં સ્પેશિયલ birthday છે.
હા,
હા, આ
શું વાત છે.
જિંદગી ભર યાદ રહેશે.
23મો birthday સૌથી સ્પેશિયલ birthday બનાવ્યો.
કેટલી છોકરીઓ વિશ કરી ભાઈ તમારે?
અત્યારે લગી કોઈ નહીં, બસ ખાલી મારા ભાઈઓ જ વિશ કરી છે મને, બાકી કોઈની જરૂર હે પણ નહીં મને.
શું વાત છે,
વાહ વાહ
શું વાત છે. તો હાલો મારા કલેજાઓ મળીએ.
રાધે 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 રાધે.
વાહ.
જય શ્રી કૃષ્ણ.
રાધે રાધે રાધે.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।